હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન ચોક બજારમાં મેટ્રો ટનલના કામમાં સોસાયટીના ગેટ પાસે 20 ફૂટ ઊંડો ભૂવો પડતા સ્થાનિક રહીશોમાં ભાગદોડ મચી જવા પામી હતી અને આ સાથે જ ત્રણ જેટલી ઇમારતોને ખાલી કરવાની ફરજ પડી હતી. સુરત શહેરના ઐતિહાસિક ચોકબજાર વિસ્તારમાં મેટ્રો રેલના નિર્માણ કાર્ય દરમિયાન એક મોટી દુર્ઘટના બનતા રહી ગઈ છે, જ્યાં શાહપોર અને આઈપી મિશન સ્કૂલ તરફ જવાના માર્ગ પર મેટ્રોના ટનલના ખોદકામ દરમિયાન અચાનક રોડ ઉપર 20 ફૂટ જેટલો ઊંડો ખાડો બેસી જતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. જ્યાં મુખ્ય રોડ ઉપર 20 ફૂટ ઊંડો ભયાનક ભૂવો પડ્યો હતો અને શાહપોર સાંઈબાબા મંદિર પાસે અને ડોક્ટર નરગીસના હાર્ડવેર દવાખાનાની નજીક મેટ્રોની અંડરગ્રાઉન્ડ ટનલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. જ્યારે રહેણાંક મકાનોની નીચેથી જ્યારે ટનલ બોરિંગ મશીન પસાર થઈ રહ્યું હતું ત્યારે અચાનક જમીન અંદરથી ઘસી પડી હતી અને આના પરિણામે મુખ્ય રોડ ઉપર 20 ફૂટ ઊંડો ભયાનક ભૂવો પડ્યો હતો. ત્યારે જમીન ઘસી પડવાના કારણે આસપાસની ઇમારતોના પાયા નબળા પડવાની ભીતિ પણ સેવાઈ હતી, જેથી સાવચેતીના પગલા રૂપે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી ત્રણ બિલ્ડિંગોને જોખમી રીતે ખાલી કરાવવાની ફરજ પડી હતી. જ્યાં ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં ભારે ભય અને રોષનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે લોકોના જણાવ્યા અનુસાર ઘરોની નીચે કામ ચાલી રહ્યું હોવાથી સતત ધુજારી અનુભવતી હતી અને હવે રસ્તો બેસી જતા જાનમાલના નુકસાનનો ડર પણ સતાવી રહ્યો છે. જ્યાં સમગ્ર દુર્ઘટનાની જાણ થતાં જ સુરત મેટ્રો રેલ કોર્પોરેશન અધિકારીઓને એન્જિનિયરો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે આ સમગ્ર વિસ્તારની ઘેરાબંધી કરી લોકોની અવરજવરને બંધ કરવામાં આવી હતી. ત્યારે વધુ જમીન ન ઘસે તે માટે તાત્કાલિક ધોરણે સિમેન્ટ કોન્ક્રીટનું મિશ્રણ કરી પુરાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યાં મહત્વનું છે કે સુરતમાં અગાઉ પણ મેટ્રોની કામગીરીમાં આ રીતેના ભૂવાઓ પડવાની ઘટનાઓ સામે આવી ચૂકી છે. જ્યાં પહેલા પણ સુરતના વરાછા વિસ્તારમાં ભૂવા પડ્યા હતા અને નીચેથી જમીનમાંથી માટીનું લિક્વિડ પણ બહાર આવ્યું હતું. સુરત શહેરના ઐતિહાસિક ચોકબજાર વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ફરી એક ઘટના બનતા બનતા રહી ગઈ છે. ત્યારે હાલ આપણે શાહપોર વિસ્તારમાં ઉપસ્થિત છે. દ્રશ્યોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે શાહપોર વિસ્તારમાં જે હિસાબે 20 ફૂટ ઊંડો ભૂવો પડતાની સાથે જ અહીંના વિસ્તારના લોકો પણ હેરાન થઈ ગયા હતા અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સાંજના 5 વાગ્યા પછી આજે ભૂવો પડ્યો હતો. 20 ફૂટ ઊંડો ભૂવો પડતાની સાથે જ લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જ્યારે સુરત શહેરમાં મેટ્રોની કામગીરી ચાલે છે એટલે વિવાદાસ્પદ દ્રશ્યો એક વાર નહીં, અનેક વાર સામે આવી ચૂક્યા છે. ત્યારે હાલ ફરી સુરતના ચોકબજાર વિસ્તારમાં જે હિસાબે દ્રશ્યો સામે આવ્યા છે, આમની વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે અહીંના સ્થાનિક જોડાયા છે, એમની સાથે વાત કરશું. જી ભાઈ, જણાવશો, વારે ઘડી સુરત શહેરમાં જે આવી રીતે મેટ્રોની કામગીરીના લીધે ક્યાંક ટ્રાફિકના દ્રશ્યો અથવા તો આવી રીતે ભૂવા પડવાની ઘટના પણ બની ચૂકી છે. હાલ તમારા વિસ્તારમાં ઘટના બની છે, શું કહેશો?
આ ઘોર બેદરકારી છે મેટ્રોની, એસએમસીની, બધાની ઘોર બેદરકારીના કારણે આ બધું ઘટના થઈ છે. આ તમે જોઈ શકો છો કે બંને બિલ્ડિંગના વચ્ચે 20થી 30 ફૂટ જેટલો ઊંડો ભૂવો પડ્યો છે, જેના કારણે અહીંયાના લોકોના સ્થાયી ને ઘણી તકલીફ પહોંચી છે. બંને તરફની બિલ્ડિંગો ખાલી કરાવી ગઈ, કરાવીને એ લોકોને બીજી જગ્યાએ પહોંચાડવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો અહીંયાનું કામ જે છે, 20થી 30 ફૂટ જેટલો અંદર ઊંડો ખાડો હતો. સવારથી 12 વાગ્યાથી લાગેલા હતા, સાંજના 5 વાગ્યા સુધી એસએમસીએ કામગીરી કરી, છતાંય કોઈ સારી રીતના નિકાલ લાવ્યા નથી.
આ જે ભૂવા પડવાની ઘટના બની છે, આ ઘટના વિશે તમારું શું કહેવું છે? વારે ઘડી આવી ઘટના, અગાઉ પણ સુરત શહેરના વરાછા વિસ્તારમાં ભૂવા પડવાની ઘટના બની હતી, હાલ શાહપોર વિસ્તારમાં બની છે. સ્થાનિકોમાં કેવો ભયનો માહોલ છે?
અહીંયાના સ્થાનિકો ઘણા ગભરાઈ ગયા છે. એમને ભય છે કે અમારી બિલ્ડિંગ કશે પડી નહીં જાય કે એવું કંઈ થાય કે એમને જાનહાનિ નહીં થઈ જાય, નીચે દબાઈને મરી નહીં જાય. એ લોકો કાફી ડરી ગયા છે.
એટલે ચોક્કસથી વાત કરવામાં આવે કે સુરત શહેરમાં લોકો પણ ગભરાઈ ગયા છે. મેટ્રોની કામગીરી વિકાસના પંથે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો પણ આ કામગીરીના લીધે હેરાન છે. વધુ એક સ્થાનિક આપણી સાથે જોડાય છે, એમની સાથે વાત કરીએ. શું કહેશો તમે, હાલ 20 ફૂટ જેટલો ભૂવો તમારા વિસ્તારમાં પડ્યું છે મેટ્રોની કામગીરીના લીધે?
મેટ્રોની કામગીરી તો બેદરકાર લાયક જ છે ભાઈ, ને આખો વિસ્તાર જ એના અંદર આખો ટોટલી વિસ્તાર જ આવી ગયેલો છે. એ તો આ વિસ્તારના અંદર લોકોને જાણકારી થઈ ગઈ કે આ એરિયા હવે છે ને રેડ લાઇટમાં આવી ગયેલું છે, ત્યારે કોઈની જાનહાની થઈ એ બહુ મોટી વાત છે. તો ટોટલી આ રહેવાસીઓ બધા ખાલી કરીને બિચારા બીજા એ લોકોના સગાવાલાના ત્યાં ચાલ્યા ગયેલા છે, એ બહુ તકલીફમાં છે. હવે એ લોકો આટલું ખારી બુરીને તો ચાલ્યા જશે, પણ એના પછીની પણ જવાબદારી કોર્પોરેશન એના માથે લઈ લઈને આગળ જઈને આગળની તપાસ કરે તો એમાં બહુ વસ્તુ સારી છે. કેમ કે જાનહાની થાય તો હવે એ લોકો પાસે તો લેખિતમાં જ લેવું પડે કે જાનહાની થઈ જાય એના પછી જ જો ઘટના બને તો એની જવાબદારી કોની?
બિલકુલ, આ જે ઘટના બની છે, કેટલા વાગે આ ભૂવો પડવાની ઘટના બની, તમે કોને જાણ કરી અને ક્યારે ટીમ અહીંયા કામગીરી કરવા માટે આવી?
કામગીરી કરવા માટે તો ઓન the spot એ લોકો આવી જ ગયા, એક કલાકની અંદર આવી ગયા. મતલબમાં જાણકારી અહીંયા બધા કોર્પોરેશનના અધિકારીઓ દઈ છે. માજી જે લોકો રિટાયર થયેલા છે એ લોકો જ રહેતા હતા, તો એ લોકોને બધી લાઈન દોરી ખબર હતી કે કાં ફોન કરવાનું, કાં કેવી રીતે કરવાનું, એટલે તાત્કાલિક એ લોકો આવી ગયેલા છે. પણ મતલબમાં આ વિસ્તારમાં છે ને અમુક વિસ્તાર છે ને પોકલ જ થઈ ગયેલું છે, એ લોકોને ધ્યાન આપવું જ પડશે, નહીં તો બહુ મોટી જાનહાની થવાની સંભાવના ખરી ને ખરી.
જી બિલકુલ, ચોક્કસથી વાત કરવામાં આવે, સુરત શહેરમાં મેટ્રોની કામગીરી દરમિયાન જે 20 ફૂટ ઊંડો જે ભૂવો પડ્યો છે, મેટ્રોના અધિકારી સાથે પણ ગુજરાત ન્યૂઝે વાત કરવાની કોશિશ કરી, પરંતુ દરેક વ્યક્તિ ભાગતા નજર ચડ્યા હતા. ત્યારે હાલ જે હિસાબે 20 ફૂટ ઊંડો જે ભૂવો પડ્યો છે એની કામગીરી તો હાલ ચાલુ છે, પરંતુ ક્યારે હવે આ ખાડો ભરાશે અને અહીંના વિસ્તારના લોકો ક્યારે આ મેટ્રોના ત્રાહિમામથી એમને સાંત્વના મળશે તે હવે જોઈ રહ્યું. કેમેરામેન અલમાસ ખાન સાથે Azaz Shaikh, ગુજરાત ન્યૂઝ, સુરત.